Hello, Harsh Barasiya છું, તમારું સ્વાગત છે. મોસ્ટ welcome. હું છું Harsh Barasiya, તમારું સ્વાગત કરું છું આપણા લેક્ચરની અંદર. લેક્ચરનું નામ છે, પાર્ટ ત્રીજો છે આપણું, ચેપ્ટર 3નો ત્રીજો અને છેલ્લો પાર્ટ છે. પેલા બે પાર્ટ આપણે જોઈ લીધા છે. પેલો પાર્ટ is a free, બધા માટે છે, યુટ્યુબની અંદર અવેલેબલ છે. અને આપણા બીજા પાર્ટને આપણે એપ્લિકેશનમાં ભણ્યા. ત્રીજો પાર્ટ અહીં તમારી સામે છે, સાંસ્કૃતિક વારસો, Shilp ane Sthapatya. એમાં ઘણી બધી વસ્તુ આપણે જોઈ લીધી છે જે પરીક્ષામાં પૂછાઈ શકે. આ પાઠમાંથી ફરીને કહી દઉં, 7 માર્કનું આવી શકે. વિભાગ સીની અંદર 2 3 3 માર્કના પ્રશ્નો આવી શકે આ જ પાઠમાંથી. બંને લખો તો 6 માર્ક થઈ ગયા. અને એક વિભાગ એ, એમાં એક પ્રશ્ન સ્પેશિયલી રાખ્યો છે તમારા માટે કે મોજ કરો. અને એક પ્રશ્ન કેવા પૂછાય એ બાબતે મેં તમને બધી જ જાણકારી આપી દીધી છે, માહિતી આપી દીધી છે. છેલ્લે આપણે જોયું હતું જૈન મંદિરો વિશે. ગુજરાતમાં જૈન મંદિરો છે, પાલીતાણામાં, શંખેશ્વરમાં પંચાસરા મંદિર છે, માઉન્ટ આબુ વિશે બધું જોઈ લીધું છે. દેલવાડાના દેરા કોણે બંધાવ્યા છે, શું છે, બરાબર. હવે ત્રીજા પાર્ટની અંદર સ્વાગત છે અને એમાં મોઢેરાનું સૂર્ય મંદિરથી આપણે બાકી હતું. આ સૂર્ય મંદિરનો પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો, પણ સીધે સીધું તો પૂછતા જ નથી ને એ લોકો ભાઈ કે મોઢેરાનું સૂર્ય મંદિર વિશે ટૂંક નોંધ લખો, તો કેમ વાંધો જ છે, આપણે તો ખબર જ છે આપણને, પણ જુદી રીતે પૂછે. કઈ રીતે પૂછે હમણાં કહું, આખી શોર્ટ નોટ તમને તૈયાર કરાવીને. આ છે મોઢેરાનું સૂર્ય મંદિર. આખા ભારતની અંદર બે જગ્યાએ સૂર્ય મંદિરો છે. એક કોણાર્કમાં, ઓડિશામાં, ઓરિસ્સા જેને આપણે કહીએ, ત્યાંનું સૂર્ય મંદિર બહુ સરસ છે. એ સૂર્ય મંદિર ભાઈ આખી તમે આર્કિટેક્ચર એટલે કે શું કહેવાય ગુજરાતીમાં, વાસ્તુની દ્રષ્ટિએ તમે જુઓ તો બહુ જ ગજબ છે, અમેઝિંગ છે. એ આપણી એક વિચિત્રતા કહેવાય કે આપણને આ બધા ટાઈપના પ્રવાસો નથી થતા, બાકી થવા જોઈએ તો ખબર પડે દેશ અને દુનિયામાં શું શું ક્યાં ક્યાં કેવું છે. મોઢેરાનું સૂર્ય મંદિર જુઓ તમે તો કોણે બંધાવ્યું હતું? તો કે ભીમદેવ પ્રથમ. એમનું જ્યારે શાસન ચાલતું હતું, સોલંકી યુગના મહારાજા ભીમદેવ, ઈસવીસન 1026ની અંદર મહેસાણાની બાજુમાં મોઢેરા છે, ત્યાં આ સૂર્ય મંદિરની સ્થાપના થઈ હતી. આજે પણ આ ટાઈપનું મંદિર કરવું હોય ને તો પાણીનો રેલો આવી જાય, ના કે દમ થઈ જાય ત્યારે મંદિર બને. આજથી 1000 વર્ષની પહેલા કઈ ટાઈપની આખી સિચ્યુએશન હશે ને એમાં બનાવ્યું હશે. ગુજરાતનું મોઢેરા ગામ છે, મહેસાણા જિલ્લામાં, 1026માં બનાવેલું છે, સોલંકી યુગના રાજા ભીમદેવ પ્રથમ.
બરાબર? આ મંદિરનું પૂર્વ દિશામાં આવેલું પ્રવેશ દ્વાર એવી રીતે, જો આમાં ખાસિયત કાંઈ કોઈ બનાવેલું હોય તો આપણે શું છે, આજે મકાન કે ફ્લેટ કે મહેલ કે ફાર્મ હાઉસ કે કંઈ પણ બનાવી દઈએ, પણ એની ખાસિયતો આખી જુદી હોય છે. અત્યારની ખાસિયતો આખી જુદી હોય છે, એ સમયની ખાસિયતો એટલી ગજબની હોય. તમે જુઓ, એનું પૂર્વ દિશામાં, એટલે બધી બાજુ દરવાજા હશે એ નક્કી થઈ ગયું. એની પૂર્વ દિશા, પૂર્વ બાજુનો જે પ્રવેશ દ્વાર છે, પૂર્વ બાજુ શું કામ? કારણ કે સૂર્ય પૂર્વમાંથી આમ બહાર આવતો આપણને દેખાય છે. બાકી સૂર્ય તો ત્યાં ત્યાં છે, પૃથ્વી ફરે છે. સીધું સૂર્ય પૂર્વમાંથી, આ ધારો કે એનું દરવાજો છે, હું તમને કહું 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 કહું, આ એનો દરવાજો છે, ધારો કે પૂર્વ બાજુ છે. જેવું સૂર્ય ઉગે દેખાય એનું પહેલું કિરણ, અહીં સૂર્ય ભગવાનની મૂર્તિ છે, એના માથા ઉપર મુગટ હોય, એ મુગટની બરાબર વચ્ચે એક મણી રાખેલો હતો. હવે નથી, કોણ લઈ ગયું, શું થઈ ગયું, એની આખી ઘણી બધી કહાનીઓ છે. એના ઉપર પડે સૂર્યનું પહેલું કિરણ, ભગવાન સૂર્યના મુગટની આ વચ્ચે રાખવામાં જે મણી હતો એના ઉપર પડે. અને એ મણીની ખાસિયત એ હતી બેટા કે અંદરનો જેવો પ્રકાશ પડે એટલે અંદરનું આખું મંદિર ચકચકિત થઈ જાય, ઝળહળા થઈ જાય. એ સમયે એલઈડી લાઇટ નહોતી. અત્યારે જે હું આમ મારા સ્ટુડિયોમાંથી તમને ભણાવું છું ત્યારે મારી આજુબાજુ લાઇટો છે, એ સમયે ક્યાં હતી એવી લાઇટો? પણ એ લોકો અંધારામાં નહોતા જીવતા, એમની પાસે રસ્તા બધા હતા. છે ને, પૂર્વ દિશામાં આવેલું પ્રવેશ દ્વાર એવી રીતે બનાવેલું છે કે સૂર્યનું પ્રથમ કિરણ સીધું ગર્ભગૃહમાં ભગવાન સૂર્યની મૂર્તિ, એના મુગટ ઉપર મણી છે એના પર પડે અને આખું મંદિર ઝળહળાટ, ચકચકાટ ચકચકાટ થઈ જાય. બરાબર? જાણે સમગ્ર વાતાવરણ એવું લાગે ને આમ દિવ્ય થઈ જાય. આજે એવી ટેકનોલોજી નથી. આજે તો જ્યાં તમારે લાઇટ કરવી પડે બધી તે આવી જ લાઇટો ગોઠવવી પડે. એવું નથી કે એક જ લાઇટ ગોઠવો આખા ઘરમાં ઝળહળાટ. એ કોઈ આપણે બધાના મગજ બેર મારીએ. આ મંદિરમાં સૂર્યની 12 જુદી જુદી મૂર્તિઓ છે. કેટલી? મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે. ખાસ સમજજો, આ પોઈન્ટ, આ મુદ્દો ચૂકી ગયા તો તમારું કામ થશે નહીં, કદાચ બની શકે. બોર્ડમાં એવી રીતે પૂછાયું હતું, ગુજરાતનું એવું કયું મંદિર છે કે જેનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું હતું, એના વિશે ટૂંકમાં લખો. આવી રીતે બોર્ડે પૂછ્યું હતું. એટલે ચાન્સીસ ખરા કે આ પાઠમાંથી, ત્રીજા પાઠમાંથી થોડાક લોજિકલ અને ટ્રીકી ક્વેશ્ચન પૂછે, ટ્વિસ્ટ કરીને તમારી ભાષામાં. બરાબર? શું કઈ રીતે પ્રશ્ન હતો બોર્ડમાં? ગુજરાતનું એવું મંદિર, પ્રખ્યાત મંદિર કે જેનું નકશીકામ, નકશીકામ એટલે ખબર છે ને તમે, એમાં ઝીણી ઝીણી બધી નકશીઓ, કોતરકામ થયેલું હોય, કોઈ મૂર્તિઓ કંડારવામાં આવી હોય, કોઈ નાના નાના પ્રાણીઓ અને પશુઓ અને પક્ષીઓ અને બધું કંડારવામાં આવ્યું હોય, એ ઈરાની શૈલીમાં થયું હતું. મતલબ એક ખાસ ઈરાનિયન કારીગરો હોય જેણે બધું બનાવ્યું હોય, માસ્ટર્સ બહુ એક્સપર્ટ હોય.
મંદિરની બહાર આવો તમે અહીંયા, તો અહીંયા તમને થોડું થોડું દેખાતું હશે. ચારે બાજુ નાના નાના કુલ 108 જેટલા મંદિરો આવેલા છે. મંદિરની બહાર અહીંયા આખો એક કુંડ છે. આપણે જેને સ્વિમિંગ પુલ કહીએ, પણ એ મૂળ તો કુંડ, નાવાનું ન હોય એમાં, ખાલી પવિત્ર જળ હોય એમાં, પવિત્ર પાણી હોય. એ મંદિરની બહાર જળકુંડ, એની આજુબાજુ નાના નાના 108 જેટલા મંદિર છે. ઉષા અને સંધ્યાકાળ, ઉષા એટલે સવારનું પ્રભાત, સંધ્યાકાળ એટલે સાંજનો સમય. એ સમય એવો હતો, આજે તો મોસ્ટલી મને ખબર છે ત્યાં સુધી તો બધું ખંડેર જેવું થઈ ગયું છે, એટલું બધું કંઈ છે નહીં, પણ છતાંય જેની આંખોમાં નૂર હોય એ ઓળખવાનું કે આ બિલ્ડિંગનું, જેને 1000 વર્ષ પહેલાની કલ્પનાઓ કરતા ફાવતી હોય કરી શકે કે કેવું આખું બધે દીપમાળાઓ થતી હોય, એટલે કે નાના નાના દીવડા કર્યા હોય, તો સવારનો સમય અને સાંજનો સમય વાવ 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 ઓસમ થઈ જાય. સમજ્યા તમે? હવે મધ્યકાલીન સ્થાપત્ય ઉપર જવાનું છે. મધ્યયુગમાં મસ્જિદો, મિનારાઓ, શાહી મહેલ, પુલો, તળાવો, સરાય એટલે કે ધર્મશાળાઓ ઘણી બધી બની. શાહી મહેલો એટલે ખબર છે ને તમે, રાજા રજવાડાના મોટા મોટા મહેલ હોય. હવે એમાં એક રાજા થયા, એનું નામ છે કુતુબુદ્દીન ઐબક. દિલ્હીમાં રાજ કર્યું એણે. એણે કુતુબ મિનાર બનાવ્યો, આપણને ખબર છે. કુતુબ મિનાર એને બનાવ્યો પણ પૂરું ન કરી શક્યા. પછી એમના સાડા એવું હોઈ શકે ઇલ્તુત્મિશે પૂરું કર્યું. અને બીજી એક મસ્જિદ એણે બનાવી, એનું નામ છે કુવત ઉલ ઇસ્લામ. આ મસ્જિદ પણ એણે બનાવી. બે વસ્તુમાં એનું નામ છે, ખાસ યાદ રાખજો, એક માર્કનો પ્રશ્ન બની શકે, જોડકા જોડવામાં આવી શકે. પછી કુતુબુદ્દીન ઐબકે ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ અજમેરમાં બંધાવી હતી, રાજસ્થાન. હવે આની પાછળ ઘણી બધી કહાનીઓ છે કે ઢાઈ દિન કા ઝોપડા શું કામ? ઢાઈ દિન એટલે 2 દિવસ આખા ને અડધો દિવસ. એવું કહેવાય છે કે એ મસ્જિદ જે છે એ જ્યાં બનેલી છે એ 2.5 દિવસમાં પૂરી કરી દીધી હતી, બનાવવાની શરૂ કરીને પૂરી કરી દીધી હતી. એટલે કદાચ ઢાઈ દિન કા ઝોપડા, ઝોપડા શબ્દ એટલે ઝૂંપડી, હટ, નાનું ઘર એવું નહીં, પણ એની પાછળનો કદાચ એવો 2 3 4 કહાનીઓમાંથી હું તમને અર્થ કહી શકું કે અર્થ એવો છે કે ગમે એટલા મહેલો હોય, મોટા મોટા દરબારો હોય, મોટા મોટા શાહી મહેલો હોય, તો એ ભગવાનની સામે ઝૂંપડા જેવું જ છે. એના મહેલોની સામે શું ઝૂંપડા જેવું છે, કશું જ નથી. એવો કદાચ અર્થ આખો થાય છે. અજમેરમાં છે એ મસ્જિદ. બીજી પણ ઘણી બધી કહાનીઓ છે આની. કોઈ એવું કહે છે કે એ પેલા મંદિર હતું અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એ મંદિર એટલું બધું હતું ગજબનું કે વાત જવા દો. પછી ત્યાં કુતુબુદ્દીન ઐબકે મસ્જિદ બનાવી દીધી. આવી ઘણી બધી કહાનીઓ છે. ઇતિહાસ ફંફળવો પડે કે હકીકત શું છે જાણવા માટે. પછી બંગાળમાં આવો તમે, તો બંગાળમાં એક વિસ્તાર છે પંડુઆ, ત્યાં અદીના મસ્જિદ છે. જલાલુદ્દીન મોહમ્મદ શાહનો મકબરો છે. મકબરો એટલે ત્યાં એમને પેલા મુસ્લિમો એવું હોય ને કે કોઈનું મરણ થાય પછી એમને પેલું આપી દે કબરમાં, એના ઉપર આખે આખું જેમ મહેલ બને એ મકબરો કહેવાય. જુનાગઢમાં એક મકબરો છે જબરજસ્ત. તાજમહેલ છે એ પણ એ એક મકબરો છે, મુમતાજની કબર છે ત્યાં. અને તાંતીપાડાની મસ્જિદ પણ ત્યાં બનાવવામાં આવેલી છે. સ્થાપત્ય ક્ષેત્રે બંગાળે પોતાની વિશિષ્ટ શૈલી વિકસાવી હતી. હવે છે મધ્યકાલીન સ્થાપત્યમાં જોનપુર. આ તુર્કી સુલતાનોએ અટાલા મસ્જિદ બનાવી હતી. કઈ મસ્જિદ? અટાલા મસ્જિદ. ગુંબજની આસપાસ સુંદર જાળી, જાળી એટલે ખબર છે ને, એક નેટ. દિવાલો અને છત ઉપર કમળ અને અન્ય ભારતીય આકૃતિનું નિર્માણ થયેલું છે. કમળ, ભાજપ નહીં. હવે માળવા સુલતાનોના રક્ષણ માટે માંડુની ઇમારતોમાં વિશિષ્ટ શૈલી જોવા મળે છે. માંડુ રીજન વિસ્તાર. મકબરાઓમાં વિશાળ અને પ્રતિભાશાળી ગુંબજો અને નકશીકાર બારીઓ છે. એવી જબરજસ્ત નકશીકામ એટલે તમારે સમજી લેવાનું, ઝીણું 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 દોરવું, ચિત્ર દોરવા એને નકશીકામ કહેવાય, સમજવું જોઈએ. ગુંબજો મોટા મોટા ગોળ હોય, એકદમ ગોળાકાર, ઉપર શિખર જેવું લાગે, શિખરથી નીચેનો ભાગ આખો. પછી હોશંગ શાહ નામના એક રાજા થઈ ગયા. એમનો મકબરો પણ આખો આરસથી, મકબરો એટલે ખબર છે ને, એમને ત્યાં દફન કર્યો હોય, એના ઉપર આખે આખું તાજમહેલ ટાઈપ બિલ્ડિંગ ચણી દીધું હોય અને એટલું બધું જોરદાર, આપણને એમ લાગે રાજમહેલ હશે. મર્યા પછી આવું લોકો રાખતા. એ પણ આરસથી, વ્હાઈટ આરસ, એકદમ સરસ ચમચમાટ. પછી બીજી જગ્યાએ જેમ કે બહેમની સુલતાનો કાશ્મીરમાં કંગુર બુરજ બનાવ્યું હતું, કે ખાસ પૂછાતું નથી એટલે એટલું બધું કહેતો નથી. બીડર ગુલબર્ગાની ઇમારતો અને મહેમૂદ ગાવાની મદ્રેસા એ પણ જાણીતી છે. આમાંથી કશું જ નથી જોયું આપણે. બીજાપુર, ત્યાં ગોળ ગુંબજ વિશ્વનું પ્રખ્યાત છે. વિજયનગર સામ્રાજ્યની વાત આવે એટલે હમ્પી આવે, હમ્પી આવે એટલે વિઠ્ઠલ સ્વામી, હજાર સ્વામી, હજારરામ મંદિર આવે. કલાત્મક ગોપુરમ, ગોપુરમ એટલે આપણે આજ પાઠમાં ભણી ગયા છીએ કે દક્ષિણ ભારતના મંદિરોનું જે પ્રવેશ દ્વાર છે એનું ગોપુરમ કહીએ છીએ. નકશી કલાયુક્ત સ્તંભો, જબરજસ્ત સ્તંભ એટલે એક જાતનો થાંભલાઓ, એના ઉપર ઘણું બધું નકશીકામ કર્યું, એ આપણે બીજા પાર્ટમાં જોયું હતું, બરાબર ને? હવે ગુજરાતના સ્થાપત્ય મંદિરોમાં તમે જુઓ તો, આને તો તમે ઓળખો જ છો, એટલા બધા નામ છે, હવે બધા નામ જ આવશે, સમજવાનું બહુ ઓછું છે પણ કેપ્ચર વધારે કરવાનું છે. ગુજરાતના શિલ્પ અને સ્થાપત્ય કલામાં વિવિધ ધર્મના, જેમ કે મંદિરો હોય એટલે હિન્દુ ધર્મ આવે, મસ્જિદો એટલે મુસ્લિમ ધર્મ આવે, બૌદ્ધના વિહારો હોય તો બૌદ્ધ ધર્મ આવે, મઠો પણ બૌદ્ધ ધર્મના હિન્દુ ધર્મના બંને હોય. સ્તૂપ એટલે આપણને ખબર છે કે જ્યાં ભગવાન બુદ્ધના શિષ્ય પ્રાર્થના કરતા હોય. ચૈત્યો, ગુફા મંદિરો, ગુફા મંદિરો, આ ગુફા એક મંદિર હોય, જૈન દેરાસરો સહિત કેટલું બધું સમાજ ઉપયોગી બાંધકામો ગુજરાતમાં થયેલા છે.
ઉદાહરણ તરીકે જોઈએ તો ઘણા બધા રાજમહેલ છે. ગોંડલમાં રાજમહેલ છે, બીજી બધી જગ્યાએ રાજમહેલ છે, કિલ્લાઓ છે ઘણા બધા. 1 કિલો, 2 કિલો, 3 કિલો એમ નહીં, મોટા મોટા રાજાઓ જ્યાં રહેતા અને આખું ફરતી કરો મોટી ઘાટી પથ્થરોની દિવાલ બનાવી દેતા, મતલબ એને મજબૂત કિલ્લો કહેવાય. દુશ્મનો હોય અંદર પ્રવેશવું હોય તો હેરાન થઈ જાય. છતરડીઓ છે, ખાસ નિશાનીઓ તરીકે જે બાંધકામ કરવામાં આવે કે અહીંયા આ વ્યક્તિ આવું થયું તો એને છતરડી કહેવાય. દરવાજાઓ છે, કીર્તિ તોરણ છે વડનગરનું. ધર્મશાળાઓ બનાવી, ઉપાશ્રયો બનાવ્યા, વિસામાઓ બનાવ્યા, ચબૂતરા, ઝરૂખા. ઝરૂખા એટલે એક પ્રકારની ગેલેરી જ્યાં બહાર આવીને રાજા કે રાણી કે રાજકુમારીઓ કે રાજકુમાર બેસીને બધું જોતા હોય, એ ઝરૂખો કહેવાય. ઘુમ્મટ, તોરણ, કુવાઓ, વાવો. વાવ એટલે ખબર છે ને, પગથિયા વાળો કુવો વાવ છે. સરોવર બનાવ્યા, તળાવ બનાવ્યા, પશુ પ્રાણીઓની આકૃતિઓ સુંદર રીતે બનાવેલી છે બધી જ જગ્યાએ. મંદિરોમાં જઈએ તો ગુજરાત ધાર્મિક ક્ષેત્રે I have request that please can you upload short note when any chapter finish. હા, ધ્યાનમાં રાખશો, તમારી રિક્વેસ્ટને ધ્યાનમાં રાખશો. ગુજરાતમાં ધાર્મિક ક્ષેત્રે ઘણા બધા મંદિરો. મુખ્ય મંદિરોમાં જુઓ તો ભદ્રકાલીનું મંદિર છે અમદાવાદમાં, ગીતા મંદિર છે અમદાવાદમાં, વેદ મંદિર છે, જગન્નાથ મંદિર જમાલપુર અમદાવાદ, આ બધા અમદાવાદના મંદિરો છે. રણછોડરાયજીનું ટેમ્પલ ડાકોર ખબર છે, સૂર્ય મંદિર મોઢેરા એ પણ ખબર છે આપણને, કદાચ જોડકા જોડવામાં આવી શકે. હાટકેશ્વરનું મહાદેવ મંદિર એ વડનગર નથી, હાટકેશ્વર એટલે અમદાવાદમાં છે. અંબાજી મંદિર છે, શામળાજી મંદિર છે, સોમનાથ મંદિર છે. સોમનાથમાં જોઈ સીધી વાત છે. જગત મંદિર દ્વારકા છે, જોડકા જોડવામાં ખાસ યાદ રાખજો. બહુચરાજી મંદિર છે, મહાકાળી મંદિર પાવાગઢ, સ્વામિનારાયણ મંદિરો ઘણા બધા છે. બ્રહ્માજી મંદિર ખેડ બ્રહ્મામાં છે અને ખોડિયાર માતાજીનું મંદિર ભાવનગરનું પ્રખ્યાત છે. હવે તો કયું ખોડિયાર માતાનું મંદિર ક્યાં છે બહુ પ્રખ્યાત છે? ગોંડલથી આગળ જેતપુરની બાજુમાં કાગવડ, એનો સમાવેશ આમાં કરવો જોઈએ. અને આશાપુરા માતાનો મઢ કચ્છમાં છે, બધા જાણે છે. હવે મસ્જિદોની વાત કરીએ તો અમદાવાદમાં 3 દરવાજાની બાજુમાં આ જામા મસ્જિદ આવેલી છે. જામા મસ્જિદ, આ મસ્જિદ સુલતાન અહેમદ શાહ પહેલા એવો 1424માં બંધાવી હતી, 600 વર્ષ પહેલા. એમાં 260 સ્તંભ, સ્તંભ એટલે તમારે સમજી લેવાનું, આ જે ઊભા થાંભલા હોય ને, આ ઊભા થાંભલા દેખાય છે તમને, સ્તંભ છે. જો કેટલા બધા 260 સ્તંભ ઉપર આખી મસ્જિદ ઊભી કરી છે. 15 તો ગુંબજ ઉપરના ગોળાકાર 15. બારીક કોતરણી એટલે સીધી સીધી જાડી છે ને, કદાચ તમે અમદાવાદમાં જોજો અથવા તો ફોટોમાં જોજો, એની જે કોતરણી છે ને, વનસ્પતિ ઉપર આખી કોતરણી છે, વૃક્ષ છે ને આખી કોતરણી છે, એટલી બધી ઝીણી ઝીણી છે, બહુ ઝીણી છે, ખતરનાક ઝીણી છે.
પછી મસ્જિદ છે, સરખેજનો રોજો છે, ઝૂલતા મિનારા અમદાવાદની અંદર છે. અને એનું રહસ્ય હજી નથી ખબર કોઈને. ઝૂલતા મિનારા એટલે કે આખા આમ ડગલે છે, માઇક્રો હલતા હોય એવું લાગે આપણને. પથ્થરોના થાંભલા એ હલતા હોય એવું લાગે, એ ઝૂલતા મિનારા છે. રાણી સિપ્રીની મસ્જિદ છે, મસ્જિદ નગીના એનું બીજું નામ છે, આ પણ યાદ રાખજો, આવી શકે. આ સિવાય જામી મસ્જિદ છે ચાંપાનેરમાં, અને ગુજરાતના મોટા મોટા શહેરોમાં મસ્જિદો આવેલી છે. હવે જૈન દેરાસરની વાત કરીએ તો હઠીસિંહના જૈન દેરાસરો આ અમદાવાદમાં છે, એનો ફોટો છે. કુંભારિયાજી, શંખેશ્વર, સિદ્ધગીરી, શેત્રુંજયગીરી, પાલીતાણાની વાત છે, બધી જ જગ્યાએ જૈન લોકોના મંદિરો છે. ગુજરાતની વાવ, વાવ એટલે શું? પગથિયા વાળો કૂવો, કે પાણી સુધી તમે પગથિયા ઉતરીને જઈ શકો અને પાણી ત્યાંથી ભરી શકો. પેલા આ ટાઈપની વાવો બહુ બનાવતા. અત્યારે શું છે કે ગમે એટલું ઊંડું હોય એવા પંપ આવી ગયા છે આપણી પાસે કે પાણી આપણે ફટ કરતું એક સ્વિચ દબાવીને બહાર કાઢી શકીએ. પેલા એવું નહોતું, ચાલીને નીચે પગથિયા ઉતરીને જવું પડતું હતું, પાણી ખેંચીને બહાર આવવું પડતું હતું. એક રસ્તો હતો આ રીતે પાણી ખેંચવાનો. અડાલજની વાવ ફેમસ છે, દાદા હરિની વાવ અમદાવાદ, રાણીની વાવ પાટણ, ડભોઈની વાવ ડભોઈમાં છે. અને આ વાવ સ્થાપત્ય અને કોતરકામની દ્રષ્ટિએ સુંદર છે. એકાદી વાવ જોવો તો ખબર પડે. મેં અડાલજની વાવ જોઈ છે કારણ કે મારા ઘરની બાજુમાં છે. હવે છે ભદ્રનો કિલ્લો, એ અમદાવાદમાં છે, બહુ મોટો રાજમહેલ ટાઈપ. ત્રણ દરવાજા અમદાવાદમાં છે, નગીનાવાડી, કાંકરિયા તળાવ, આ બધું અમદાવાદનું છે. રુદ્ર મહાલય સિદ્ધપુરમાં છે, આપણને ખબર છે, એક માર્કનો પ્રશ્ન છે આ. અને સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં છે, એ પણ એક માર્કનો પ્રશ્ન છે. કઈ વસ્તુ ક્યાં છે જોડકા જોડવામાં અહીંથી જ આવશે. શામળાજીની ચોરી, તાના રીરીની સમાધિ, જે પહેલા પાઠમાં બીજા પાઠમાં આવ્યું હતું ને તાના રીરી વિશે, સંગીતમાં ડ્યુએટ ગર્લ. કીર્તિ તોરણ વડનગરમાં હમણાં ફોટો જોયો આપણે. મુનસર તળાવ વિરમગામમાં, ખાસ યાદ રાખજો, જોડકા જોડવામાં આવી શકે છે. અને આ મલાવ તળાવ ધોળકા, એ પણ 1 માર્કમાં આવી શકે. બરાબર? તો આ રીતે ગુજરાત છે. હવે છે મસ્જિદ. પેલા આપણે મંદિરની બધી જ વસ્તુઓ જોઈ હતી, ગોપુરમની વસ્તુઓ જોઈ હતી, હે ને? હવે છે મંદિર, મસ્જિદનું રેખાચિત્ર. એમાં પહેલા જુઓ તમે અહીંયા ગલિયારા દેખાય છે ને તમને? શું છે એના વિશે આપણે નોંધ જોઈએ. ગલિયારા શું છે? મંદિરની અંદર આવવા જવાનો રસ્તો, મસ્જિદની અંદર, સોરી, મસ્જિદની અંદર તમારે આવવું છે અને પાછું નીકળવું છે, આવવા જવાનો રસ્તો એને ગલિયારો કહેવાય.
કિબલા શું છે? કિબલા મસ્જિદ અથવા નમાજ પઢવાના હોલની દિવાલ છે. એની દિશા હંમેશા મક્કામાં કાબા, મક્કાના કાબાની દિશામાં જ રાખવામાં આવે છે. હવે લીવાન શું છે? મસ્જિદના સ્તંભોવાળા ઓરડાને લીવાન કહેવાય, જેમાં સ્તંભ હોય, થાંભલા હોય, એ આખો રૂમ હોય એને લીવાન કહેવાય. પછી મકસુરા છે. મસ્જિદના કિબલા એટલે કે દિવાલના અંત ભાગને, જ્યાં દિવાલનો એન્ડ આવી જાય એને કહેવાય મકસુરા. આ ભાગ રેલિંગથી અલગ પડે, વચ્ચે રેલિંગ આવી ગઈ હોય એનાથી અલગ પડે, બરાબર. પછી મહેરાબ છે. મહેરાબ કિબલામાં બનેલ અર્ધગોળાકાર ભાગ છે, માણસની ઊંચાઈ જેટલો ભાગ હોય એને શું કહેવાય? મહેરાબ. એ મક્કાની દિશા તરફ હોય. ભારતમાં પશ્ચિમ દિશામાં હોય છે. શું? મહેરાબ. મહેરાબ ભારતમાં પશ્ચિમ દિશામાં હોય છે. અને પછી છે સહન. મસ્જિદનું એ આખે આખું આંગણું કહેવાય ને આપણી ભાષામાં કહીએ તો પ્રાંગણ, જ્યાં ઇસ્લામ ધર્મના અનુયાયીઓ મુસ્લિમો બધા ભેગા થાય અને નમાજ પડે એ વિસ્તારને કહેવાય છે સહન. બરાબર. બસ અહીંથી આપણું ચેપ્ટર ત્રીજું પૂરું થઈ ગયું. હવે આપણે ચેપ્ટર નવું શરૂ કરશું. See you soon, see you in the next lecture. કંઈ પણ પૂછવું તો પૂછી શકો છો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. કાલે ઇંગ્લિશના લેક્ચરમાં ફરીથી મળશું. આપણે ગઈકાલે ઇંગ્લિશની અંદર my song A poem કરી હતી. તો આવતીકાલે my song જે પોએમ છે તેના આઈએમપી મહત્વના પૂછાઈ શકે એવા પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું 5 વાગે.